પડખે જઈને હાવ કર્યું હોત તો હા.
તો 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 ખબર પડે. ગાડી લઈને આવતા ને ડાયરેક્ટ સામે થઈ ગયો. બોલો, હા, આપણને લાઈવમાં સિંહણ જાય તો કેવી બીક લાગે. સવારથી ના વાટ જોતા ની મહેમાન આવી ગયા. હેલો ફેમિલી, જય માતાજી, રામ રામ બધાને. તો માતાજી હવનું સારું કરે ને ધંધામાં લાભ આપે અને મનની મનોકામના પૂર્ણ કરે એવી શુભેચ્છા આપું છું. તો કેમ છો બધા, મજામાં ને? તો મજામાં જશે. તો આજના નવા વિડીયોમાં તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. તો અટાણે તો જો મસ્ત તૈયાર થઈ ગયા છીએ અને આજ સંદીપ પણ ઘરે છે, કેમ કે આજ અમારા મોંઘેરા મહેમાન ઘરે આવવાના છે. એટલે કાપતુ કોણ આવવાનું છે? હે, ઈ શું છે? જય દાદા. હા, પણ જય દાદા. જો ઈ એની વાતોમાં જોય, આપણને જવાબ ન દે.
તો જય માતાજીના રામ રામ ફેમિલી ને. તો આપણે તો ચા પાણી પીને નવરા થઈ ગયા છીએ.
હમ
તો હવે બેઠા, હવે ટાઈટ થોડી.
ટાઢ ને વાતી.
આજ પવન બહુ વિડીયો ખતરનાક.
હા, એવું છે. સ્વેટર કાઢવાનું મન ન થતું, ગરમ પાણી નાય ને તોય ટાઈટ ભાઈ.
એ બેટા વાગી જા, વાગી જા પતભાઈ.
બોલો, અટાણે એવું છે. પણ સંદીપ, આ જય દાદા નો બોલો, આજ શું કરવાનું?
એ બોલાવું જ તી હમણાં.
જય દાદા,
જય દાદા કે, જય દાદા કે, જય દાદા બોલ ન કહું મરિયા આવું.
જય દાદા. હાલો, આપણે ફરવા જવાનું છે ને સંદીપ?
જય દાદા તાણી
હા, અને આ છે સંદીપ ઘરે, એટલે ધમાસકડી તો બનતી જ હોય, કેમ કે સંદીપ ઘેર હોય ને એટલે ધમાસકડી જ અમારે ઘરે હોય, એવું છે. હાલો, તો બધા વિડીયોમાં બના રહેજો, તમને બધાને મજા આવશે. જો તમને આ વિડીયો ગમે તો પ્લીઝ એક લાઈક કરજો, ચેનલમાં પહેલી વાર હોય તો પ્લીઝ સબસ્ક્રાઇબ કરી દેજો. વિડીયોમાં બના રહેજો કા.
સપોર્ટ, ફૂલ સપોર્ટ કરો ફેમિલી આપણે.
જય માતાજી, રામ રામ બધાને.
હા, હું છું ને.
પતુભાઈને કંઈક કવડી ગયું.
હા, છે ને ફેડકા થઈ ગયા કા, કવડી ગયું છોકરાઓને છે ને કઈક કવડી જાય.
જો.
હે, હું છું. હા, જામટા થઈ જાવ. એક, બે, ત્રણ ને ચાર કા.
હમ
હં, એવું છે ભાઈ, આમાં રમતા હોય ને એટલે જામઠા થઈ જાય. ને હવે સંદીપ છે ને ઘરમાં છે.
હજારમાં બોરે બોરે.
સંદીપ, શું કરો ફોનમાં છો?
ફોનમાં જો બીજું તો હું હોય નવરા નવરા,
કેમ નેવરા નેવરા, કઈ કામ નથી?
તો બીજું શું કામ થાય અત્યારે?
કઈ કામ નહીં?
એ બીવરે જો તો શું એટલે કાનમાં ધાકો પાડી દીધો. એમ કે મની
હું કે નેવરા નેવરા એકલા એકલા શું કરે? તો હાથમાં આવી ગયો પપડું.
કેટલું વાગે કાનમાં. એ એમ કે મની વગાડે કરે તાર વગાડવું
આવડે ને થયું હેરખો કે?
હેલો.
લ્યો, પપોડું કોક લઈ ગયું. ફેમિલી હવે બપોરા કરવા બેસી ગયા છે અને બપોરામાં છે સરસ મજાનું અમારે છે કોબીનું શાક અને ભૂંગળા. તમને ભાવે ભૂંગળા?
ખાવાના તો હોય ને થોડા થોડા તો.
એવું છે. જા પતુભાઈ પણ આવી જાય ભૂંગળા ખાવા. લે પતુ, ભૂંગળું ખાવું?
લે બેટા ભૂંગળા ખાવો બેટા.
લઈ લે, ખાવ હો.
ખાની બેટા ભૂંગળું, મોટો ભૂંગળું લઈ લે, મોટો ભૂંગળું લઈ લે, હજી ખાવ લઈ લે હો.
ખાવું એ ગોત છે, એ ગોત છે ને જી હાર લાગે ને એ લે જો. હા, જી ખાવી લઈ લે બા.
બસ ખા, બેહી જાય બેહી જાય.
હાલો તો બધા બપોરા કરવા. ફેમિલી બપોરા પાણી કરી લીધા ને હવે અટાણે છે ને અમારે વાડીએ જવાનું થાય, કેમ કે છે ને ઝટકા મશીન તો ના છે પણ વાડીએ આંટો મારવા તો જવું જ પડે. તો હવે અટાણે વાડીએ જઈએ છીએ, કેમ કે મારા બા છે ને આજ થોડાક બહાર ગયા છે, તે ઘેર નથી, એટલે મારે ને સંદીપના પાસે જો અટાણે વાડીએ જવાનું થયું છે, કેમ કે બા કહેતા ગયા કે વાડીએ આંટો મારવા જાય. તો અમે જઈએ વાડીએ, પતુભાઈને હારે લેતા જઈએ કા ભાઈ?
હા, કે હરી આટા મારતા જઈએ કા બેટા?
હે વાડી આવવાનું છે?
હમ હા,
હે ના મન ને બેહું
આ એક ગારો છે, રોડે છે બેહવાનું હોય, રોડે છે બેહવાનું બેટા.
એ ગારે છે. તો છે ને અમે ફટાફટ હવે જઈએ વાડીએ. વાડીએ વહી આવ્યા છે ને, આમ જા ખાટલો ભાંગી નાખી કાકી દીકરો. પતુ કાં છે દાદી?
કાકી
જો
સૌ ભાંગશે.
ને બેંકો ને બેંકો હે
હું બેઠો તો ખાટલો ખૂતી ગયો પાયો,
આયા કૂતી જાય ઓલો પર ખાટલો કૂતી જાય.
કાકીનો વજન પણ વધી ગયો પાયાનો.
વાડી આવે ને એટલે આવું બહુ ભાઈ. તો સંદીપ ને મારા કાકી ની બધા જો અહીંયા બેઠા ને અમે હવે છે ને વાડીમાં ઘુમરો મારવા જાય. આ પતુભાઈ ને જમરૂ ખાવાની હતી, જો કાકી એને મરચા હુકવી દીધા. અહીંયા અહીંયા હે પતુ, અહીંયા અહીંયા અહીંયા. હાલો તો વાડી એમાં આટો મારી આવે કા પતુ જમરૂ ખાવા ને એમાં અમારે પતુ ને જમરૂ ખાવા તે વાડીમાં આટો મારતા આવીએ ને જમરૂખ હોય તો લેતા આવીએ કા પતુ? વાડીમાં આવી ગયા ને જમરૂખ પણ લઈ લીધું. જો અમારા પતિકભાઈ ને જમરૂખ બહુ ગમે કા ભાઈ? આમ હજી આમ આંબાના છે, જો આમ કેટલી બધી જમરૂખડી છે કાકીને ને જો આ બધી જમરૂખડી છે ને એમાં જમરૂખ હોય તો જોઈ લઈએ કા પતુ? હાલ ઘણા બધા આપણે આંબાના છે જમરૂખ. જમરૂખ તો છે પણ ઊંચા છે એવું છે. જો અલ્લી પરે છે, જો અહીંયા છે ને એવું છે, ઊંચા જમરૂખ છે. હવે એક જમરૂખ અહીં હેઠું છે, હું આમ દેખાડું અહીં જરૂર. અહીંયા જો આ જમરૂખ ખાવાની મજા આવે જરા. હા તો આવી રીતના જમરૂખ છે, તો આવો બધા તમે જમરૂખ ખાવા. અમાર પોતે બાંગુ નાખે કે લાઈવ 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 આલે આલે. મૂસા હતા ને એ જમરૂખ આંબી લીધા, જો એટલા જમરૂખ આંબા મોટા મોટા. તો સરસ મજાના જમરૂખ છે, તો આવો બધા તમે સરસ મજાના જમરૂખ ખાવા. મોટો બુલબુલિયો અહીંયા છે, જો જમરૂખ ખાય ને લાલ લાલ જમરૂખ ખાય જો.
લાલ લાલ જમરૂખ ખાઈ દો. એટલે મજા આવે તને? હે, તું મને કીધું નહીં હાલો બાપા જમરૂખ ખાવા એમ હતી.
હા
હે લા,
જો ને એને જમરૂખ ખાવા. હા
મન નો લઈ ગયો ને તું એકલો એકલો જઈ આવ્યો ને?
આ દાદી નહીં નો લઈ જા કા પતુ?
કાકી આપણને કોઈ નથી, એકલો એકલો ખાઈ આવ્યો. બોલો.
રૂમાલની પેટલી બાંધી લીધી છે, આવડવાય નથી દેતો. જો સરસ મજાની ચા બની ગઈ છે, તો આવો ચા પીવા કા સંદીપ?
હાલો ફેમિલી બધા ગરમા ગરમ ચા પીવા.
કાકી ચા બનાવી નાખી કા?
હમો મળ્યો કે સાઈડમાં
સાઈડમાં
આ આ સાઈડ ને આ આ સાઈડ અમે આયલા આવીએ.
હાવજની વાત કરે.
હે?
હા, અહીંથી આ બાણ એટલો આગા આગા નહીં. પછી તાર કાકાએ આ ગાડી ઊભી રાખી દીધી ને સસુભાઈ ના ઢાળે તો ના એના ઝટકા ચાલુ જ ના, એ કઈ ઉતરાય નહીં. ઢાળ પાય.
એટલે હવે સમો મળ્યો તમને?
હા, સિંહણ હમી મળી હતી.
બીક ન લાગી ભાઈ?
બીક તો ના લાગે હો. પછી ગાડી ઊભી રાખી દીધી તો એ અમારે હમું જોઈ ને એ સિંહણ પાછી આ આ સાઈડ મારી જતી હતી, તે બે ત્રણ પાળા પાણાવા હેઠી ઉતરી ગઈ.
હામું જોયું?
હા, અમારે હમું જોઈને હેઠી ઉતરી ગઈ.
ઓળખાણ કાઢી હોત તો?
તો સારું હતું.
હે?
પછી તાર કાકાએ ગાડી ફાસ હકારી મેલી, હકારી મેલી, પાછી અમારે હમું આઈને પર જોઈ ને પાછી ઊભા પાળા ચડી ગઈ પાછી.
હે,
પણ આ આ- આ એટલા અહીંથી આપણે નાળા બધી બહુ એટલા અવર જવર છે છે ને કાકી?
તમારે હામી થઈ ગઈ સિંહણ?
હા હા બીક લાગે તો ના શું કરે?
હે, તમને નથી બીક લાગી?
તે દી અમે રાતે દવાખાને દીધા. દીવાનો ફોન અહીં આવ્યો કે બાપા એ કે સિંહણ પાળે સડી ગઈ.
હા હા,
તો તો હાસન પાળે સડ્યા ને તો તો હાસન ડહી હમી મળી.
લે
પછી તો ઈ ઉતરી ગઈ હેઠી.
કાગળિયા છૂટી છે
કાકી પડકે જઈને હાવ કર્યું હોત તો હા.
હે
તો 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 ખબર પડત.
ગાડી ને ગાડી તમારે ડહી ઓલી જૂની હતી ના નવી ગાડી થોડી હતી.
ફેમિલી, મારા કાકીને હામી સિંહણ થઈ ગઈ હતી. બોલો, મારા કાકી સિંહણ થી નો બી એવા મારા કાકી છે. હે કાકી, છે ને મારા કાકી સિંહણ જેવા?
કેવા આમ લોટકા છે હો મારા કાકી. કેવા મારા કાકી લોટકા છે જો. હે, કેમ મારા કાકી કેવા લોટકા છે બીવે?
ઓલો રોવે ને ઈ
ના એવા કોઈથી બી નહીં.
કે ને પાછું વળીને વી જવું પડે.
હા હો, સિંહણ ને પાસ ઓડીને જવું પડે. હાસી વાત, હાસી વાત
હારી કહેવાય હતી, હેઠી ઉતરી ગઈ
એટલે કાકી અરે બસા નો એટલે બીક નો બસાવે પછી
છે.
બસો નતા
ઈજા કરે હો.
હા, યસ,
ને ઈ કહેતી હતી આ ગોવિંદ મામા ને ભેહું પાસે ઠેઠ પગ
આવું છે ફેમિલી. અમાર વાડીમાં છે ને સિંહણ નો અવરો જવરો છે એમ કે છે મારા કાકી. કા કાકી? તો આ બધાને છે ને વાડીએ જવાનું ઉતાવળ થઈ ગયા. હાલો એક વાડીએ આટો મારી આવી. પેલી વાડીમાં આવ્યા ઝટકા ચાલુ છે કે બંધ છે? બંધ લાગે છે, બંધ છે.
હે તે હેનથી ટેસ્ટિંગ કરી
મેં તો આજને ટેસ્ટિંગ કર્યું, હું કઈ તડ તડ દેખાય. તો ફેમિલી, આ છે અમારું ઝટકા. તો આ છે ને અટાણા બંધ છે હજી, એવું છે, ચાલુ કરવું પડશે. અટાણું જે બેઠા હે ને, હવે જાવું છે મારા પતિકભાઈ ને ઘેર. કા પતુ દાદીને બાય બાય કહી દે પેલા.
અને ઉતાવળ થઈ ગયો. બાય બાય.
બાય બાય દાદી. તો ફેમિલી, હવે જો વાડીએથી ઘરે વહી આવ્યા છે ને વાડીએ છે ને હવે થોડીક હમણાં બીક છે હાવજ દીપડાની ને સિંહણની ને એવી રીતની બીક છે. તમે સાંભળ્યું ને મારા કાકી શું કહેતા, મારા કાકીને એને હામી થઈ ગઈ હતી સિંહણ. એ ગાડી લઈને આવતા ને ડાયરેક્ટ હામી થઈ ગયો. બોલો, હા આપણને લાઈવમાં સિંહણ જાય તો કેવી બીક લાગે બોલો. અમને તો બહુ જ બીક લાગે. પણ મારા કાકી કહે કે અમે છે ને ગાડી લઈને ઊભા રહ્યા ને ધીમેથી તો એક સાઈડથી વહી ગઈ, એટલે વાંધો નથી આવતો. કેમ કે અમારા દીકરોના એ સિંહણ ને એ છે ને દીપડા નજીક કોઈને ઈજા ને લગાડી એમ, એટલે કાંઈ વાંધો નથી. નકર તો છે ને રાહી હોય ને તો આવલું માર લે તાત્કાલિક, પણ આ છે ને થોડીક આમ માણહીલી છે એટલે એક વાર તરીને વહી જાય એમ. તો આવી રીતના છે ને અમારા દીકરો તો વાડીઓમાં છે ને આવી બીક છે સિંહની ને દીપડાની ને એવી હતી. સંદીપ આજ મને વા કહેતા રસ્તામાં કે આવું છે ને હાંજે કોઈ ટિફિન દેવા ન જવાય કે હામી થઈ હોય તો. આકોર અમારા ગામડામાં છે ને આવી રીતની સિંહ ને દીપડાની બીક છે. જો તમારે બીક હોય તો પ્લીઝ કોમેન્ટ કરીને કહેજો અને સાવચેતી રાખજો ને ધ્યાન રાખજો. હવારથીના વાટ જોતા ની મહેમાન આવી ગયા છે ફાઇનલી. આમ જાઓ ભાવનગર વાળા. કેમ છે પપ્પા?
મમ્મી કેમ છે?
હવે જો ને હાલે આવીએ.
હાલ આવીએ. મારા મમ્મીને પગ દુખે ને? હા, તમારા મમ્મીને પગ દુખે ને તે છે ને દવાખાને ગયા ભાવનગર. કામ સારું છે ને?
હા હા
ભાવનગર જાય ને તે અમને આટો મારવા આવે, નકર ન આવે.
હા, ના નકર થોડે ન આવીએ.
હાલો લાવો લાવો. જો મારા મમ્મીને આવી જાય હવાર દીની આજ વાટ જોઈએ કે મારા મમ્મીની આજ આવશે આવશે આવશે. તો જો આજ આવ્યા મારા પપ્પા અને બધા. જો કેમ છે પપ્પા, સારું છે ને? તો સારું. જા થાકી જાય કે પપ્પા ભાવનગર જાય તે. આમ તો જો પત્તું બા પત્તું ઓય આય હાથ કરે આમ જો જો તો લાડ લડાવે લે આય.
આય હાથ કરે.
તો ફેમિલી આજ છે ને મારા મમ્મી ને મારા પપ્પા આવ્યા ને ત્યાં અમારે છે ને બ્રેડ પકોડા બને છે. તો આમ જો બ્રેડ ને મસાલો ભરીને કટિંગ કરી ને તૈયાર કરીને રાખ્યા છે ને બ્રેડ હતા ને એટલા પકોડા પણ બની ગયા છે. તો આવી રીતના અમે પકોડા બનાવીએ ને હજી બને છે જો. તો ફટાફટ છે ને આ એટલા બ્રેડ પકોડા બનાવવાના બાકી છે, તો ફટાફટ પકોડા બનાવી નાખો ને આવો બધા તમે પકોડા ખાવા. ફેમિલી જો વાળો પાણી કરી લીધા ને વાળો પાણી કરીને બધા
બેઠા બેઠા થઈ.
નેવરા થઈને પૂજાબેન પૂજાબેન એને લેસન કરે એવું છે. ગોદડા વડી વડીને હુઈ ગયા મારા પપ્પાની બધા કમી. બસ હવે આપણે આજનો વિડીયો અહીંયા એન્ડ કરી દઈશું. અહીં સુધી અમારો વિડીયો જોવા માટે તમારો બધાનો ખૂબ ખૂબ આભાર. તો આશા છે કે આજનો Vlog તમને ગમ્યો હોય ને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો. ચેનલમાં પહેલી વાર હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો. તો આવતીકાલ મળશું એક નવા બ્લોગ સાથે, નવા ઉમંગ સાથે, નવા જોશ સાથે. ત્યાં સુધી જય માતાજી, રામ રામ બધાને, આવજો, બાય બાય.